એ આવો આવો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે હો. ભલે આયો ને આયો છો ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. હેલો મિત્રો, શું તમારા ઘરે આવી રીતના સોફા હોય અને તમે સોફાને કવર ચડાવતા હોય અને તમને હાથમાં દુખતું હોય અને તમને કાં તો પછી નખ તૂટી જતા હોય, આપણે માંડ માંડ નખ વધાર્યા હોય, નખ તૂટી જતા હોય, તો ચલો તમને એક આઈડિયા બતાવું. એનાથી તમારા નખે નહીં તૂટે અને કવર બિલકુલ હલશે નહીં, છોકરાઓ મસ્તી કરશે ને તોય તે. તો જો આ રીતના લઈ લેવાનું વેલણ અને વેલણથી આ રીતના પટ્ટીથી એક એક પટ્ટી કરીને અને અંદર આવી રીતના કવરના અંદર જે છેડો હોય એ અંદર જવા દેવાનો. તેથી આવી રીતના કરશો ને તો છોકરો ગમે એટલું મસ્તી કરશે, તમારા ઘેર દસ છોકરો આવીને સોફા ઉપર કૂદકા મારશે કે મસ્તી કરશે ને તો એ કવરનો શેડો બહાર નીકળશે નહીં. તમારે બીજા દિવસ નહીં, ત્રણ દિવસ સુધી તમારા સોફાનું કવર એવા ને એવા રહેશે, બહાર નીકળવાનો શેડો નીકળશે જ નહીં. ચલો, એ ટ્રીક ગમી હોય તો લાઈક કરતા જાઓ, શેર કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ અને વીડિયો ગમ્યો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. Bye bye. Hello મિત્રો, શું તમારા પણ મારા જેવી પ્રોબ્લેમ થાય કે આવી રીતના આપણે ડ્રોવર ખોલીએ એટલે નાના નાના જે આપણે કહારો કહીએ, કંસારા કહીએ કે નાના નાના જીવડા જે હોય ને, વંદા જેવા દેખાતા હોય, એ તમારા જો આવતા હોય ને અને તમને જો કંટાળો આવતો હોય, કેમ કે આપણે વાસણમાં ફરે એટલે મજા ના આવે, તો તમને એક આઈડિયા બતાવું.
बात तो सही है।
આવી રીતના લઈ લેવાના લવિંગ અને લવિંગ લઈને અને બે ત્રણ બે ત્રણ લવિંગ લઈને અને આ રીતના જે તમારું ડ્રોવર હોય ને, એક ડ્રોવરમાં બે થી ચાર લવિંગ નાખી દેવાના, એટલે એની સ્મેલ જે આવશે ને એનાથી તમારા ને કંસારાના સ્મેલ ગમે નહીં, એટલે એના કારણે કંસારા આવશે નહીં અને તમારા વાસણ એકદમ ચોખ્ખા રહેશે.
अच्छा, ठीक है।
અને તમે એકવાર ટ્રાય જરૂરથી કરજો. મેં તો ટ્રાય કરી જોયો, તો મને એક જણે કીધું તું, મેં કીધું લાવો હું ટ્રાય કરી જોઉં, જો થાય ને તો હું તમને બધાને વીડિયો બતાવીશ. તો મેં નાખ્યા ને તો મારા કંસારા આવતા બંધ થઈ ગયા. તમે ટ્રાય કરી જોજો.
વાહ દીદી વાહ.
ચલો, વીડિયો ગમે લાઈક કરતા જજો. Bye bye. Hello મિત્રો, જય માતાજી. શું તમે આવી રીતે પ્લાસ્ટિકના ડબ્બાના કદી કાણા પાડેલા હતા? તો કે મમ્મી મારે આવું બધું કરીએ ને તો મમ્મીએ મારે ને ઘરવાળીએ મારે.
बात तो सही है।
ના ના, પણ ઘરવાળી નહીં મારે. તમને આઈડિયા બતાવું ને એનાથી ઘરવાળી ખુશ થઈ જશે અને તમારી મમ્મી હશે ને તો મમ્મીએ ખુશ થઈ જશે. તો જો પ્લાસ્ટિકનો ડબ્બો લઈ લેવાનો અને પ્લાસ્ટિકના ડબ્બાના આ રીતના કાણા પાડી દેવાના ગેસ ઉપર ચમચી લઈને, અને પછી એમાં નાખી દેવાનું બે ત્રણ ચમચી મીઠું.
अच्छा।
એક બનાવો તો એક, બે બનાવો તો બે. મારા બે નવરા હતા એટલે મેં બે બનાવ્યા. હવે જો બે આવી રીતના શેમ્પુ નાખી દેવાનું, શેમ્પુ નાખીને એમાં નાખી દેવાનું સેનેટાઈઝર, સેનેટાઈઝર નાખીને એમાં લવિંગ નાખી દેવાનું. એટલે તમને બધાને એમ થશે કે આ શું ગોડાયો કાઢે, પણ હું તમને પાછળથી કહું કે આનો શું ફાયદો થાય.
अरे कहना क्या चाहते हो?
અને લવિંગ નાખી દેવાના, લવિંગ નાખીને એમાં નાખી દેવાના ચાર પાંચ કટકા લીંબુ. મને ખબર લીંબુ મોંઘા હ, પણ એક એક લીંબુમાં કંઈ બગડી ના જાય. આપણે આઈડિયા સસ્તો મસ્ત કરવાનો એટલા માટે. અને પછી આવી રીતના તમે બાથરૂમમાં રાખશો ને તો વંદા ગરોળી કશું નહીં આવે ને એની સ્મેલથી બાથરૂમમાં મહેકતું રહેશે. ચલો, વીડિયો ગમે લાઈક કરતા. મિત્રો, તમારું સિંક પણ આવી રીતે જૂનું દેખાતું હોય, ચીકણું થઈ ગયું હોય, પીળું પડી ગયું હોય અને ગંદુ દેખાતું હોય તો તમને એક આઈડિયા બતાવું. એક ચમચી લઈ લેવાનો બેકિંગ સોડા, એક ચમચી મીઠું, એક ચમચી આપણે વાસણ ઘસવાનું કોઈ પણ લિક્વિડ અને એક ચમચી કપડાં ધોવાનો પાવડર નાખીને આ રીતના એને ફેલાઈ દેવાનું. દસ મિનિટ સુધી હળવા હાથે ફેલાઈ દેવાનું, પાણી નહીં નાખવાનું, એમને ફેલાઈ દેવાનું. પછી દસ મિનિટ પછી આપણે હાર્પિક નાખીને અને આ રીતના હાર્પિક નાખીને અને કૂચડાથી બરાબર આ રીતના હળવા હાથે તમે ઘસો ને તોય પણ તમારે ચાંદી જેવું તમારું સિંક થઈ જશે. ગમે એવું ગંદુ સિંક હશે ને તોય ચોખ્ખું થઈ જશે. તમે જોઈ શકો વિડીયોમાં મેં પાણીથી ધોયું એટલે મેં કશું કર્યું નહીં, બે મિનિટની અંદર મસ્ત સિંક થઈ જાય. જો મહેમાન આવે ને તો પહેલું સિંક જ જોવો અને સિંક ઉપરથી નક્કી કરો કે તમે ચેવા ચોખ્ખા હો કે ગંદા છો.
તો તમે આ રીતના સિંક ચોખ્ખું રાખશો ને તો તમારી પર્સનાલિટી સારી પડશે. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરતા જો, શેર કરતા જો, સબસ્ક્રાઈબ કરતા જો અને તમને વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ જરૂરથી કરજો. Okay, bye bye.